નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું ફરીથી સ્વાગત છે એક નવા વિડીયોમાં. આપણે આજે જોવાના છીએ દરેક માર્કેટ યાર્ડના ભાવ, જીરા, કપાસ, ચણા, એરંડા, દરેક જણસીના ભાવ. શરૂ કરીએ જીરાથી. તો જીરાની અંદર આપણે રૂપિયા સાડત્રીસો પચીસથી છેતાલીસો પાસઠ ભાવ રહ્યો. ગોંડલમાં પાંત્રીસોથી પિસ્તાલીસો એકતાલીસ ભાવ રહ્યો. બોટાદમાં છત્રીસો ચાલીસથી પિસ્તાલીસો ને પચાસ ભાવ રહ્યો, જ્યારે રાજકોટમાં ચાર હજાર પચાસથી ચાર હજાર પાંચસો એકવીસ ભાવ રહ્યો. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે સૌથી વધારે જે ભાવ મળ્યો છે તે ઊંઝામાં જ મળ્યો છે, ચાર હજાર છસો ને પાસઠ રૂપિયા ભાવ જોવા મળ્યો છે. એટલે ઊંઝા જો આપણે નજીક પડતું હોય તો જીરાનો ભાવ સારો રહ્યો છે તેમ કહી શકાય. ત્યારબાદ વાત કરીએ મગફળીમાં તો અમરેલીમાં નવસોથી પંદરસો પંચોતેર, ગોંડલ અગિયારસો પચાસથી સોળસો એકતાલીસ, જુનાગઢ અગિયારસો પચાસથી પંદરસો એક્યાસી અને રાજકોટ બારસો ત્રીસથી સોળસો ને ત્રણ રૂપિયા ભાવ રહ્યો. અહીંયા ઊંચા ભાવની વાત કરીએ તો ગોંડલમાં સૌથી ઊંચો ભાવ મળ્યો છે સોળસો ને એકતાલીસ રૂપિયા. ત્યારબાદ વાત કરીએ કપાસમાં તો અમરેલીની અંદર એક હજાર ચાલીસથી સોળસો પાંત્રીસ, ગોંડલ એક હજાર અગિયારથી પંદરસો છન્નું, બોટાદ તેરસો એંશીથી સોળસો પાંત્રીસ અને રાજકોટ ચૌદસો પચાસથી સોળસો ને એક રૂપિયા ભાવ જોવા મળ્યો છે. મિત્રો, અહીંયા અમરેલી તથા બોટાદ બંનેમાં સોળસો ને પાંત્રીસ રૂપિયા જેવો ભાવ જોવા મળ્યો છે. ચણાની વાત કરીએ તો અમરેલીમાં નવસો પંચોતેરથી અગિયારસો, ગોંડલ નવસો એકાવનથી અગિયારસો છવ્વીસ, બોટાદ નવસો પચીસથી અગિયારસો ઓગણસાઠ અને રાજકોટમાં નવસો વીસથી અગિયારસો ને પચીસ જેવો ભાવ જોવા મળ્યો છે. અહીંયા સૌથી વધારે ભાવ ઊંચો મળ્યો તેની વાત કરીએ તો અગિયારસો ને ઓગણસાઠ રૂપિયા બોટાદમાં જોવા મળ્યો છે. ત્યારબાદ વાત કરીએ એરંડામાં તો અમરેલીની અંદર એક હજાર પંચાવનથી બારસો પંચાવન, ગોંડલ બારસો છત્રીસથી બારસો એક્યાસી, બોટાદ અગિયારસો ત્રણથી અગિયારસો ત્રણ અને રાજકોટમાં અગિયારસોથી બારસો ને એકતાલીસ ભાવ જોવા મળ્યો છે. અહીંયા સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો ગોંડલમાં બારસો એક્યાસી રૂપિયા જેવો ઊંચો ભાવ મળ્યો છે. તો મિત્રો, આ હતા દરેક માર્કેટ યાર્ડના ભાવ. તમે કયા માર્કેટના ભાવ જાણવા માગો છો તે પણ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો, જેથી અમે તેના ઉપર એક ડિટેલ વીડિયો બનાવી શકીએ. વીડિયો ગમે તો જરૂરથી લાઇક અને શેર કરજો. Thank you for watching. જય જવાન, જય કિસાન.